મારા પાટણ જિલ્લાના પણ મિત્રો, એક હાથે તાલી પડતી નથી. તમારા સાથ સહકાર, તમારા મિત્રો એવા જેવા કે અમારા અંગત ખાસ મિત્ર રમેશભાઈ, મહેશભાઈ ઝાલા, એવા અંગત મિત્રોએ મને રાત્રે કાલે જાણ કરી હતી કે ભાઈ, અમે એક નાનકડો કાર્યક્રમ રાખીએ છીએ તો આપ. તો મેં સામેથી કીધું કે ભાઈ, હું ચોક્કસ હાજરી આપીશ. અને હું અગિયાર વર્ષથી પાટણની ધરતી પર હું અગિયાર વર્ષથી આવું છું અને હું સત્યાવીસ વર્ષથી હાલ ફિલ્ડમાં છું અને પાટણ જિલ્લામાં અગિયાર વર્ષથી આવ્યાથી ચૌદમી એપ્રિલ, બાબા સાહેબ આંબેડકરની ચૌદમી એપ્રિલે પુણ્યતિથિ, આ બધા મિત્રો મને અહીંયા બોલાવે છે અને આપ લોકોનો સાથ સહકારથી હું આજે જે કંઈ છું એ તમારા મિત્રોનો દ્વારે છું. પ્રેરણા એટલે મારું પહેલેથી લુક જ આ ટાઈપનું હતું. જે બી માણસ આવે એ મારા ઓરિજિનલ મારા નામથી બોલાવતું જ નહોતું, જે બી કે નરેશભાઈના નામથી જ બોલાવતો. એટલે પછી હું તો વીસ વર્ષ તો હું અલગ સ્ટ્રગલ કરી છે. પછી પહેલી વાર મને ટાઉન હોલમાં, અમદાવાદ, અમારા અમદાવાદનો ઇન્ટરનેશનલ સ્ટેજ છે, એ ટાઉન હોલમાં મને પહેલી વાર એન્ટ્રી મળી, ઓઢણી ઓઢું ને ઉડી જાય. એમાં મેં એકલાય જ ડાન્સ કર્યો હતો, કોઈ વસ્તુ નહીં. એ ડાન્સ મારો વન્સ મોર થયો બે વાર. એ ટાઈમે અમદાવાદના ઓર્ગેનાઇઝરો બધા હાજર હતા. મને તાત્કાલિક એ ગીત પત્યું ને તાત્કાલિક મને પંદર ડેટ કામથી મળી. ત્યારે હું કોઈ કલાકાર તરીકે નહીં, કશું જ નહીં, મને કોઈ એ જ નહોતું જ્ઞાન. અને પછી મને બધું જોયું કે ભાઈ, આટલા આટલું બધું માણસને આદર સત્કાર પ્રેમ મળે છે, તો નરેશભાઈના નામે મને આટલો બધો ઓળખે તો લાવ હું એમાં જ મહેનત કરું. અને પછી મેં મહેનત ચાલુ કરી અને નવા નવા ગીતો, નવા નવા ડ્રેસિંગ, જે નરેશભાઈ જે ડ્રેસિંગ પહેરે એવા ડ્રેસિંગ હું જાતે જ બનાવડાવું છું. મંતવ્ય એટલે ભગવાનને એમને આત્માને શાંતિ આપે અને જે અમારા નાના કલાકારોના જે એમણે રોજી રોટી આપી છે ને, એટલે અમે એમનો ગુણ તો સદાય નહીં ભૂલવાના. જેવા કે અમારા ગુજરાતના નહીં પણ ઓલ ઇન્ડિયા ઓવર વર્લ્ડમાં આ ઓર્કેસ્ટ્રા ચાલે છે ને, એ મહેશ બાપાના નામે ચાલે છે. મહેશ બાપાએ ઓર્કેસ્ટ્રા ચાલુ ના કર્યું હોત તો આજે કોઈ ભાઈ વગાડતું ના હોત, આપણે બધા એ હોત. એટલે મહેશ બાપા ભીષ્મ પિતા છે આપણા. એટલે ભીષ્મ પિતા અને એમની સાથે સાથે એમના નાના ભાઈ, આજની તારીખમાં એમણે મિલિયનિયર મેગા સ્ટારનું પદવી એ મળેલું છે. અને સાથે સાથે એમને બે ભાઈઓની પ્રેમ એટલો બધો હતો કે એમણે રામ લખનની જોડી કહેતા હતા. તે એમના આદર સત્કાર અને આપ સૌના આશીર્વાદથી અમને આ જે કંઈ મળ્યું છે, એમના આશીર્વાદથી અમને આજે પ્રેરણા મળી છે.
સરકાર તરફથી તો આજ સુધી મને કઈ પ્રેરણા મળી નથી.
કઈ નહીં,
અપેક્ષા તો હું સદાય રાખીએ છીએ સાહેબ.
બધા
અમે બધા આજે અમે આટલા પચીસ પચીસ વર્ષ થઈ ગયા, ગુજરાતનો કોઈ ખૂણો એવો બાકી નથી રાખ્યો કે જ્યાં હું કામ
શું કહેશો?
ગલી બાકી નથી કે કોઈ ગલી
નથી કર્યો. અને ગુજરાતની બહાર બી એવા કામ કરીએ છીએ, એવા નહીં કે ખાલી એક. અમે તો એક જ કહીએ કે સાહેબ, અમે નાનકડા કલાકાર છે, અમે કંઈ મોટા કલાકાર નથી. હું નાનકડો કલાકાર, જેમ કે મારો ગુરુ જે મારો સર છે એ એટલો મિલિયન મેગા સ્ટાર હોવા છતાં બી એ જાતે એમ કહેતો હતો કે હું તો નાનકડો કલાકાર છું. તો ભાઈ, જો એ મોટો કલાકાર થઈ નાનકડો કહેતો તો અમારી તો કોઈ હેસિયત જ નથી.
આપ
કાળમાં તો સંક્રમણમાં તો સાહેબ અમે બધા જે દુઃખ વેઠ્યું છે,
અમારા કલાકારની હાલત
છે
સરકારને તો અમે એટલી અરજ કરીએ છીએ કે અમને કલાકારને જે કંઈ યોજના બહાર પાડો તો અમારા જેવા કલાકારોને પ્રેમથી અમને ઈચ્છા યાદ કરો, એટલે અમારે બહુ એ છે.
રોજી રોટી ચાલે.
આપનું નામ
મારું નામ જીત બારોટ અને લોકો મને જુનિયર નરેશ કનોડિયાના નામે ઓળખે છે.
અને આપનું સરનામું?
મારું પોતાનું સરનામું, હું અમદાવાદનો વતની છું. મારું મૂળ ગામ દરિયાપુર છે અને હાલ હું નવા નરોડા મારા પોતાનું ફેમિલી સાથે અમદાવાદમાં રહું છું.
ઓકે,
નો કાર્યક્રમ પદ્મશ્રી મહેશ નરેશ કનોડિયા સાહેબ હતા, એમના જે પુણ્યતિથિ એ નિમિત્તે એમને સંગીતમય શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ હતો. આ અંદર અમારા આમંત્રણને માન આપીને નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી હિરલબેન, કોર્પોરેટર મનોજભાઈ પટેલ, તેમની સાથે મુકેશભાઈ હતા અને બીજા અમારા વડીલો, આ બધાએ કાર્યક્રમને બહુ સફળતાથી એમણે પાર પડાયો. એ બદલ સર્વનો અમે આભાર માનીએ છીએ. મહેશ નરેશ એટલે દારૂણ ગરીબીમાંથી દારૂણ ગરીબીમાંથી એમણે જે અધ્ધર આવ્યા છે, મતલબ કે એમણે જે પ્રગતિ કરી છે, એમનો જે ઉત્કર્ષ કર્યો છે, એ એમની સંગીતમય અને ઘરની આર્થિક પરિસ્થિતિ બિલકુલ નબળી હોવા છતાં પણ હિંમત નથી હાર્યા. એમને કદી એમને પાછી પાની નથી કરી. એમને કુદરત ઉપર શ્રદ્ધા રાખી અને પોતાની મહેનત, તનતોડ મહેનત જેને કહેવાય. આજના યુવાનોને પણ હું કહીશ કે ખરેખર તો એમનું જીવન ચરિત્ર એમનું વાંચવું જોઈએ કે વ્યક્તિ મહેનત કરે સાચા હૃદયથી અને સચ્ચાઈથી જો કામ કરે, ઈમાનદારીથી, નિષ્ઠાથી, તો સો ટકા એ પ્રગતિના સોપાનો સર કરે છે. જેમ કે મહેશ નરેશ એટલે દુનિયાની અંદર એક જાણીતું સંગીત અને કલા ક્ષેત્રનું એક જબરજસ્ત નામ એમણે પોતાનું કર્યું છે. એ આપણા ગુજરાત માટે ગૌરવની બાબત છે. અમારા આજના કાર્યક્રમની અંદર અમદાવાદથી અમારા આમંત્રણને ખાસ માન આપીને ભાઈ શ્રી જીતભાઈ બારોટ, એના અમારા ટીનુરાજ ડાન્સર, અમારા સહ કલાકારોમાં મહેશભાઈ ઝાલા, હરેશભાઈ બારોટ, નવીનભાઈ રાણા, પૂજાબેન રાણા, ખાસ કરીને અમારા સાગરભાઈ સાધુ, મહેશભાઈ વાઘેલા, હરગોનભાઈ અમારા વડીલ છે, એમનું માર્ગદર્શન બહુ સરસ રહ્યું.
તે બોલો.
હા, પરફોર્મન્સ કરવામાં અમારા ટીનુભાઈ પાટણના લોકલ કલાકાર અને જે પ્રોફેશનલ કલાકાર છે ચીતુભાઈ અને એમની સાથે બેન છે અલકાબેન, એમને બહુ જબરજસ્ત લોકોને જકડી રાખ્યા.
જબરજસ્ત. પાટણની પ્રજા તો આમે સંગીત પ્રેમી છે, એટલે એમના વિશે તો કશું કહેવાનું હોય નહીં, પણ બિલકુલ જાહેરાત વગર આજનો જે કાર્યક્રમ છે એ ખરેખર જબરજસ્ત શોભાયમાન કર્યો. એ પાટણની પ્રજાને હું ખરેખર ધન્યવાદ આપું છું. અને એમણે જે મહેશ નરેશના એક માન આપી અને એમણે અહીંયા બેઠક વ્યવસ્થાનું આપણે કંઈ નથી કરી શક્યા, છતાં પણ ત્રણ કલાક સુધી ઊભા ઊભા પણ કાર્યક્રમ, અમારી જોડે કોઈ એવું જબરજસ્ત સગવડ નથી, છતાં પણ લોકો અહીંથી હટ્યા નથી. એ મહેશ નરેશની દેન છે.
હોદ્દો?
મારું નામ રમેશભાઈ વાણિયા, હોદ્દો હું હમણાં અનુજાતિ કલાકારનો કન્વીનર છું.